બનાસકાંઠાનો પોલીસ જવાન 16,000 કિલોમીટર સાયકલ પર ભારત ભ્રમણ કરી શિવયાત્રા થકી 12 જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રાએ નીકળ્યો. પાલનપુર ખાતે છેલ્લા 14 વર્ષથી જિલ્લા પોલીસ વડાની ગાડી ચલાવતો પોલીસ જવાન લોકોને પર્યાવરણનું જતન કરવા તેમજ વધુમાં વધુ વૃક્ષો વાવી તેનો ઉછેર કરવાનો સંદેશ આપવા સાયકલ પર ચારધામ અને 12 જ્યોતિર્લિંગની યાત્રાએ જવા પોલીસ હેડક્વાર્ટર ખાતેથી ડીવાયએસપી ગામિતે પોલીસ જવાને પ્રસ્થાન કરાવી મંગલ યાત્રાની શુભેચ્છા પાઠવી. હિન્દુ ધર્મમાં ચારધામ અને 12 જ્યોતિર્લિંગની યાત્રાનું વિશેષ ધાર્મિક મહત્વ રહેલું હોય. પોલીસ વિભાગમાં છેલ્લા 17 વર્ષથી અને 14 વર્ષથી પાલનપુર ખાતે જિલ્લા પોલીસ વડાની ગાડી ચલાવતા વડગામ તાલુકાના જલોત્રા ગામના પોલીસ જવાન સંજયગીરી ભીખાગીરી ગોસ્વામીએ વર્તમાન સમય વધતી જતી ગ્લોબલ વોર્મિંગની સમસ્યા નિવારવા માટે લોકોમાં પર્યાવરણને બચાવવાનો સંદેશ આપવા ચાર ધામ ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ અને કેદારનાથ તેમજ ભારત અને નેપાળમાં આવેલ 12 જ્યોતિર્લિંગની સાયકલ પર યાત્રાએ જવા પ્રસ્થાન કર્યું છે. દેશમાં 16,000 કિલોમીટરનું અંતર કાપી 22 રાજ્યમાં આવેલ ધાર્મિક સ્થળોની મુલાકાત લઈ લોકોને પર્યાવરણનું જતન કરવા, સાયકલ ચલાવી ઈંધણ બચાવવા તેમજ પોલીસના સેવા, સુરક્ષા અને શાંતિનો સંદેશ આપવામાં આવશે. જો કે એક વર્ષની આ યાત્રાએ નીકળેલ પોલીસ જવાન લોકોનું આરોગ્ય સુખાકારી જળવાઈ રહે તે માટે હોટલ જે બહાર જમવાનું ટાળી જાતે જ જમવાનું બનાવવા માટે સામાન પણ સાથે લઈ જતા પાલનપુર પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ સ્ટાફ અને અધિકારીઓએ તેમની આ ભારત ભ્રમણની યાત્રા સુખમય બની રહે તેવી શુભેચ્છા પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ પ્રકાશ ગોસ્વામી સાથે મેહુલ ખત્રી, BHARAT NI ASMITA, Banaskantha.
હું બનાસકાંઠા એસપી સાહેબના ડ્રાઈવર તરીકે 14 વર્ષથી છું. 17 વર્ષની મારી પોલીસ ડિપાર્ટમેન્ટમાં નોકરી થઈ છે અને હું ગોસ્વામી છું, એટલે શિવના ધામોની યાત્રા કરવા માટે નીકળ્યો. નંબર 2, હું એ સંદેશથી નીકળ્યો છું કે સાયકલ ચલાવો, પર્યાવરણ બચાવો, ઈંધણ ઓછું બચે સાયકલ ચલાવો તો, એ માટે કરી અને વધુ વૃક્ષો વાવો તો પર્યાવરણ બચશે. એ યાત્રાથી હું અહીંથી મા અંબાના આશીર્વાદ લઈ ત્યાંથી અમૃતસર, વૈષ્ણવદેવી, અમરનાથ, અમરનાથથી ચાર ધામ ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ, ત્યાંથી અયોધ્યા, કાશી, પછી નેપાળ કાઠમંડુ, નેપાળ કાઠમંડુથી કલકત્તા, દેવઘર જ્યોતિર્લિંગ, કલકત્તા, જગન્નાથપુરી, તિરુપતિ બાલાજી, રામેશ્વરમ, મલ્લિકાર્જુન રામેશ્વરમ, ત્યાંથી મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્રના જ્યોતિર્લિંગ છે ત્રંબકેશ્વર, ધૃષ્મેશ્વર, ભીમાશંકર, ત્યાંથી ઉજ્જૈન, ઓમકારેશ્વર, ઓમકારેશ્વરથી ડાકોરથી સોમનાથ, દ્વારિકા થઈ અને પરત પાલનપુર આવીશ. એમ આમાં મારી યાત્રામાં અમરનાથ, ચાર ધામ, 12 જ્યોતિર્લિંગ અને નેપાળ પશુપતિનાથ, આ વૈષ્ણવદેવી, એના સિવાય અસંખ્ય ઐતિહાસિક મંદિરો કે જે મોટા મોટા ધામો છે એની યાત્રા કરવા હું નીકળ્યો છું.
સર, કેટલા દિવસે આ જર્ની પૂરી થશે અને આપણે યાત્રામાં શું શું તૈયારી કરીને અહીંથી નીકળી રહ્યા છો?
મારી જર્ની પોલીસ ખાતામાં છે એટલે મેં 365 દિવસની રજા લીધી છે, એક વર્ષની. હવે જર્નીમાં કદાચ વરસાદ આવે કે એવું થાય તો થોડું ઘણું લેટ થાય, પણ એક વર્ષની જર્ની હું અહીંથી નીકળી કરીને લઈને નીકળ્યો છું. એક વર્ષનો સમય, એક વર્ષ કદાચ થઈ જશે, પણ યાત્રા મારો ઉદ્દેશ એ છે કે યાત્રા પૂરી કરીને જ આવવી, પૂરેપૂરી. અને સાયકલ લઈને નીકળ્યો છું. સાયકલના અંદર મારી સાથે મારા કપડાં છે, બીજો સામાન છે, પછી બીજો સામાન કપડાં અને મારું રાંધવાનું નાનું મોટું કે જે હોટલમાં નથી ખાવાનું, હોટલમાં ખાવા શરીર બગડે એ માટે કરીને હું નાનું રાંધવાનું પણ બધું લઈને નીકળ્યો છું કે જે જાતે બનાવીશ અને ખાઈશ.
કેટલા કિલોમીટર ચાલશો રોજ?
16,000 કિલોમીટર મારી યાત્રા ટોટલ 16,000 કિલોમીટરની થાય છે રોજનું.
રોજનું લક્ષ્યાંક કેટલું રહેશે?
અત્યારે હું છેલ્લા દોઢ વર્ષથી હું મા અંબાની યાત્રા, અંબાના ધામમાં જઈ અને દર પૂનમે આવું છું, તો 120 કિલોમીટર તો હું રોજ ચાલુ જ છું દર પૂનમે સાયકલ લઈને. હવે અહીંયા મારો ટાર્ગેટ છે 80થી 100 કિલોમીટર.
આપનું પૂરું નામ?
મારું નામ ગોસ્વામી સંજયગીરી ભીખાગીરી.
આજરોજ બનાસકાંઠા જિલ્લા પોલીસમાં ફરજ બજાવતા શ્રી સંજય ગિરી ગોસ્વામી, જેઓ હાલમાં બનાસકાંઠા પોલીસ અધિક્ષક શ્રીના ડ્રાઈવર તરીકે, સારથી તરીકે ફરજમાં ચાલુ છે. તેઓએ એક સંકલ્પ કર્યો હતો કે શિવ યાત્રા આ દરમિયાન સમગ્ર ભારત દર્શન, ચારધામની યાત્રા તેમજ 12 જ્યોતિર્લિંગનો અને ટોટલ એમાં 22 રાજ્યો અને જેનો આખો કિલોમીટર આપણે જોઈએ તો 16,000 કિલોમીટરનો એમને પ્રવાસનું આયોજન કર્યું હતું. આજ રોજ વૈશાખી પૂનમના દિવસે એમનું લીલી ઝંડી બતાવીને આજથી એમનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આ સમગ્ર પ્રવાસ દરમિયાન એ જે અલગ અલગ જગ્યાઓ જ્યાં પ્રવાસ કરશે ત્યાં ખાસ કરીને જે પવિત્ર જે ચાર શિવધામ જે યાત્રા સ્થળ છે ત્યાં પણ એ મુલાકાત કરશે અને આ સમગ્ર રૂટ દરમિયાન જે ખાસ કરીને પર્યાવરણ બચાવો એને જે સંકલ્પ એમને લીધો છે અને વધુ વૃક્ષો વાવો એ ખાસ એ સંદેશો પાઠવવા માગે છે. તદુપરાંત જે ગુજરાત પોલીસનો જે સંદેશ છે સેવા, સુરક્ષા, શાંતિ, એનો પણ મેસેજ અને એની સુવાસ જે આ સમગ્ર ભારત વર્ષમાં એ ફેલાવશે. અમને વિશ્વાસ છે કે અમારા પોલીસ જવાન એ આ યાત્રા ખૂબ જ સુખદ રીતે પૂર્ણ કરશે અને બનાસકાંઠા પોલીસ અને બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ તરફથી અમે સર્વે એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને માત્ર એટલું જ અમે આજે કહેવા માગીએ છીએ કે જે આજે બનાસકાંઠાના જે અંબાજી પવિત્ર યાત્રાધામ છે એની જે સુવાસ લઈને એ સમગ્ર ભારત વર્ષમાં પોતાનું આ ભગીરથ કાર્ય પૂર્ણ કરશે.